આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની આગામી ચૂંટણીમાં 18થી 19 વર્ષની વયના લગભગ 1 કરોડ 80 લાખ મતદારો પ્રથમવાર પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણી પંચ વિવિધ કાર્યક્રમો દ્વારા મતદાન જાગૃતિ માટે સઘન પ્રયાસો હાથ ધરી રહ્યું છે. આરોગ્ય મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને પત્ર લખીને ઉનાળા દરમિયાન હોસ્પિટલોમાં આગની ઘટનાઓને રોકવા માટે તાત્કાલિક પગલાં લેવા જણાવ્યું છે. રાજ્યભરમાં આજે હોળી પર્વની ધાર્મિક આસ્થા સાથે હર્ષોલ્લાસભેર ઉજવણી કરાશે. આઈપીએલમાં આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. લોકસભાની આગામી ચૂંટણીમાં 18થી 19 વર્ષની વયના લગભગ 1 કરોડ 80 લાખ મતદારો હશે, જે સૌ પહેલીવાર પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે. સૌ પ્રથમવાર મતદાન કરનારા મતદારોને પ્રોત્સાહન આપવા માટે સોશિયલ મીડિયા પર આઈ વોટ ફોર શ્યોર જેવા અનેક અભિયાન શરૂ કરવામાં આવ્યા છે. આ અભિયાનમાં સચિન તેંડુલકર તેમજ અભિનેતા રાજકુમાર રાવ જેવા અગ્રગણ્ય નાગરિકોનો સાથ સહકાર લેવા આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી જાહેર થતાં ચૂંટણી પંચ દ્વારા મતદાન જાગૃતિ અંગેના સઘન પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. રાજકોટ જિલ્લામાં મતદાન જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત જિલ્લામાં ચૂંટણી અધિકારી પ્રભવ જોશીના નેતૃત્વ હેઠળ સ્વીપ કાર્યક્રમ યોજાયો. રાજકોટમાં પશ્ચિમ વિધાનસભાના મત વિસ્તાર અંતર્ગત મામલતદાર કચેરી દ્વારા મતદાન જાગૃતિ અર્થે ફ્લેશમોબનું આયોજન કરવામાં આવ્યું હતું તથા ડાન્સ અને ગરબા દ્વારા મતદાન કરી લોકશાહીનું પર્વમાં ભાગ લેવા સંદેશો આપ્યો હતો. જસદણ અને લોધિકા તાલુકામાં આવેલી બાલાજી વેફર્સની કંપનીમાં સ્વીપ કાર્યક્રમ હેઠળ મતદાન જાગૃતિનો શપથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મતદાન જાગૃતિ અભિયાન હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા વાંકાનેર કોલેજમાં સિગ્નેચર ડ્રાઈવ યોજવામાં આવી હતી. ગુરુકુળ અને શાળાના બાળકોએ નાટક, માનવ સાંકળ રેલી, પોસ્ટર્સ વગેરે જેવા માધ્યમોનો ઉપયોગ કરીને મતદાન જાગૃતિનો સંદેશો આપ્યો હતો. ઉપરાંત સૌરાષ્ટ્રમાં વિવિધ શહેરોના 21 આર્ટિસ્ટે ઉત્સાહભેર 16 સર્જનાત્મક ભીંતચિત્રો દ્વારા મતદાન જાગૃતિ અંગેનો સંદેશો આપ્યો હતો.
અમદાવાદ જિલ્લામાં પણ શહેરની 6 નર્સિંગ કોલેજોમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ વખત વોટ આપનાર યુવાઓએ અચૂક મતદાન કરવાના શપથ લીધા હતા. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેર તથા જિલ્લામાં મહત્તમ લોકો મતદાન કરે તે દિશામાં અમદાવાદ ચૂંટણી તંત્ર સંપૂર્ણપણે સજ્જ છે. રાજ્યમાં યોજાનારી લોકસભાની ચૂંટણી અંતર્ગત સોશિયલ મીડિયામાં યુઝર્સ ખોટો પ્રચાર કે અફવા ન ફેલાવે તે માટે ચૂંટણી પંચની ખાસ નજર રાખી રહ્યું છે. ગાંધીનગર ખાતે 12 કર્મચારીઓ તમામ સોશિયલ મીડિયા પર નજર રાખી રહ્યા છે, જ્યારે રાજ્યની વિવિધ યુનિવર્સિટીઓના ટેકનોલોજીના જાણકાર વિદ્યાર્થીઓને પણ વોલેન્ટિયર તરીકે સાથે રાખીને આ અંગેની કામગીરી સોંપવામાં આવી છે. પંચે ખોટી જાણકારીવાળા પોસ્ટને વહેલી તકે દૂર થાય તે માટે પણ ટીમ તૈનાત કરી છે. ચૂંટણી પંચે આ માટે સાયબર ક્રાઇમની પણ મદદ લીધી છે. રાજ્યમાં સોશિયલ મીડિયા પર અપપ્રચાર કે પછી અફવા ફેલાતી પોસ્ટ સામે સાયબર ક્રાઇમ કડક કાર્યવાહી કરશે. આરોગ્ય મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને પત્ર લખીને ઉનાળા દરમિયાન હોસ્પિટલોમાં આગની ઘટનાને રોકવા માટે તાત્કાલિક પગલાં લેવા જણાવ્યું છે. તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય સચિવોને લખેલા પત્રમાં આરોગ્ય સચિવ અપૂર્વ ચંદ્રાએ જણાવ્યું હતું કે ઉનાળાના મહિનાઓમાં વધતા તાપમાનને કારણે હોસ્પિટલોમાં આગ લાગવાની ઘટનાનું જોખમ રહે છે. આરોગ્ય મંત્રાલયે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને રાજ્ય આરોગ્ય વિભાગો અને રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન હોસ્પિટલો આગની ઘટનાઓને રોકવા માટે તથા ઘટના સમયે તાત્કાલિક પગલાં લેવા સંપૂર્ણ રીતે સજ્જ છે તેની ખાતરી કરવાની સાથે મળીને કામ કરવા નિર્દેશ આપવા જણાવ્યું છે. તેમાં હોસ્પિટલોને નિયમિતપણે અગ્નિશામક સાધનો, હાઇડ્રેશન અને એલાર્મ્સ જેવા અગ્નિશામક સાધનોનું નિરીક્ષણ કરવા જણાવ્યું છે. રાજ્યભરમાં આજે હોળી પર્વની ધાર્મિક આસ્થા સાથે હર્ષોલ્લાસભેર ઉજવણી કરાશે. પરંપરા મુજબ આજે સાંજે રાજ્યભરમાં હોળિકા પૂજન યોજાશે. ડાકોર, પાવાગઢ, અમદાવાદના જગન્નાથ મંદિર સહિતના મંદિરોમાં આજે સાંજે હોળિકા દહન કરાશે. યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમના મેળામાં ભાગ લેવા શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર પદયાત્રીઓને પગપાળા કરી ડાકોર પહોંચી રહ્યા છે. ડાકોર જવાના રસ્તાઓ પર અસંખ્ય સેવા કેમ્પો ધમધમી રહ્યા છે. વહીવટીતંત્ર દ્વારા શ્રદ્ધાળુઓને સુવિધા અને સુરક્ષા માટે વ્યવસ્થા કરાઈ છે. પોલીસ તંત્ર દ્વારા સીસીટીવી, ડ્રોનની મદદથી નજર રખાશે. 2000 જેટલા પોલીસ કર્મચારીઓને સુરક્ષા માટે તૈનાત કરાશે. રણછોડજીરાય મંદિર ખાતે યોજાનારા ફાગણ ઉત્સવમાં કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સામે સ્વચ્છતા અને મતદાન જાગૃતિ કાર્યક્રમો પણ યોજાશે. દરમિયાન રાજ્યભરમાં લોકો હોળી ધૂળેટી પર્વની ઉજવણી અંગે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો બજારોમાં પિચકારી, કલર, ધાણી અને ખજૂરની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. અમારા જામનગરના પ્રતિનિધિ જણાવે છે કે આ વર્ષે બાળકોને આકર્ષે તેવી નવી નવી પિચકારીઓ બજારમાં રાખી છે, તો યુવાનોમાં હવે પાક્કા કલરના બદલે હર્બલ કલરની હોળી રાખવાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. દરમિયાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌ નાગરિકોને હોળી ધૂળેટી પર્વની શુભકામનાઓ પાઠવી છે અને આ પર્વ પ્રેમ, સદભાવના અને એકતા સમયે ઉમંગનું પર્વ બની રહે તેવી આશા વ્યક્ત કરી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો. આઈપીએલમાં આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો થશે. મેચ સાંજે 7:30 શરૂ થશે. ગુજરાત ટાઇટન્સ શુભમન ગિલ તો મુંબઈ ઇન્ડિયન્સ હાર્દિક પંડ્યાની કપ્તાની હેઠળ મેચ રમાશે. આઈપીએલ મેચને ધ્યાને લઈને અમદાવાદ મેટ્રો સેવાએ ખાસ પેપર ટિકિટ આપવાનો નિર્ણય લીધો છે. મેચના દિવસે મોટેરા સ્ટેડિયમના મેટ્રો સ્ટેડિયમથી માફ કરશો મેટ્રો સ્ટેશનથી સવારના 6:20થી રાતના 12 વાગ્યા સુધી ટ્રેન સેવા ચાલુ રાખવાનો પણ નિર્ણય લેવાયો છે. આઈપીએલની મેચ માટે ફિક્સ 50 રૂપિયાના ભાડાની સ્પેશિયલ પેપર ટિકિટ બહાર પાડવામાં આવી છે, જેનો ઉપયોગ ફક્ત મોટેરા સ્ટેડિયમ તથા સાબરમતી મેટ્રો સ્ટેશનથી બીજા કોઈપણ કાર્યરત મેટ્રો સ્ટેશન સુધી મુસાફરી કરવા માટે થઈ શકશે. આ ઉપરાંત મેચના દિવસે મોટેરા સ્ટેડિયમ તથા સાબરમતી મેટ્રો સ્ટેશન પર અગાઉથી સવારે 8 વાગ્યાથી ખાસ પેપર ટિકિટ ખરીદી શકાશે. કોન્ટેક્ટલેસ સ્માર્ટ ટોકન અને કાર્ડ સાથે મેટ્રો રેલવે સ્ટેશનમાં પ્રવેશ હંમેશાની જેમ રાત્રે 10 વાગ્યા સુધી કરી શકાશે. જૈનોના આસ્થાના કેન્દ્ર પાલીતાણામાં ગઈકાલે ફાગણ સુદ તેરસે 6 ગાંવની યાત્રા યોજાઈ હતી. ઉલ્લેખનીય છે કે જૈનોમાં શેત્રુંજય ગિરિરાજની 6 ગાંવની યાત્રાનું વિશેષ મહત્વ છે. ફાગણ સુદ તેરસની આ યાત્રા માટે દર વર્ષે દેશ ઉપરાંત વિદેશમાંથી પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે આ વર્ષે 75,000થી વધુ ભાવિકોએ 6 ગાંવની યાત્રા કરી હતી. આ મહાયાત્રા નિમિત્તે આદપુર ખાતે 100 જેટલા પાલ બનાવાયા હતા. તળેટી 45 45 આદિનાથના ગગનભેટી જય ઘોષ સાથે ગુંજી ઉઠી હતી. શ્રદ્ધા અને ભક્તિ સાથે આ યાત્રા સુપેરે સંપન્ન થઈ હતી. આજે વિશ્વ ટીબી દિવસ છે. લોકોમાં ટીબી રોગ વિશે જાગૃતિ વધારવા દર વર્ષે 24મી માર્ચે વિશ્વ ટીબી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો દ્વારા લોકોને ટીબી એટલે કે ક્ષય રોગ વિશે જાણકારી, માર્ગદર્શન આપી જાગૃતિ કેળવવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશની ટીબી મુક્ત બનાવવા સૌને આહવાન કર્યું છે. તેમણે કહ્યું કે ટીબી દિવસ નિમિત્તે યોજાતા કાર્યક્રમોથી લોકો ક્ષય રોગને નિયંત્રિત કરવાના પડકારો વિશે જાગૃત થશે.
મહીસાગર જિલ્લાના વીરપુરના સરડિયા ગામે ત્રણ યુવાનોના અનસોલિયા તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યા છે. ત્રણેય યુવાનો વીરપુરના કાવડિયા ગામના વતની હતા. સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પાટણ ખાતે કાયદા વિભાગ અને જાગૃતિ ગ્રાહક મંડળના ઉપક્રમે ગ્રાહક જાગૃતિ સેમિનાર યોજાયો. રજિસ્ટ્રાર ડોક્ટર રોહિત દેસાઈ દ્વારા ગ્રાહક જાગૃતિ બાબતે માર્ગદર્શન કરાયું હતું. સેમિનારમાં રોનક મોદી દ્વારા ગ્રાહક સુરક્ષા કાયદો 2019માં સોનાના આભૂષણોની ખરીદી કરતી વખતે રાખવાની જાગૃતિ, ગ્રાહક સાથે છેતરપિંડી થાય ત્યારે ગ્રાહકે ફરિયાદ ક્યાં કરવી, ગ્રાહકે ફરિયાદ માટે માર્ગદર્શન ક્યાં મેળવવું, ગ્રાહકોની જવાબદારી શું છે, ગ્રાહકોને કોઈ દુકાનદાર બિલ ના આપે તો શું કરવું તેવા અનેક સવાલો અને મુદ્દાઓ વિશે ઊંડાણપૂર્વક તાલીમ આપવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગોવાલી નજીક બે કાર વચ્ચે અકસ્માત થતાં ત્રણ જેટલી વ્યક્તિઓને ઈજા થઈ છે. અમારા ભરૂચના પ્રતિનિધિ વાહિદ મશદી જણાવે છે કે અકસ્માતની જાણ થતાં સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ઇજાગ્રસ્તોને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવાયા છે. ઉલ્લેખનીય છે કે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પર છેલ્લા 10 દિવસમાં 7 જેટલા જીવલેણ અકસ્માત થયા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની આગામી ચૂંટણીમાં 18થી 19 વર્ષની વયના લગભગ 1 કરોડ 80 લાખ મતદારો પ્રથમવાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણી પંચ વિવિધ કાર્યક્રમો દ્વારા મતદાન જાગૃતિ માટે સઘન પ્રયાસો હાથ ધરી રહ્યું છે. રાજ્યભરમાં આજે હોળી પર્વની ધાર્મિક આસ્થા સાથે ઉલ્લાસભેર ઉજવણી કરાશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.